શ્રી જગદીશ્વર મહાદેવ મંદિર ખાતે ગામ કાપરડી, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ ખાતે આવેલ મંદિર ખાતે મહંત પૂનમગીરી મહાનગીરી દ્વારા મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બપોરે મહાઆરતી, બટુક ભોજન અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોપી મંડળની અંદાજિત પચાસ મહિલાઓ દ્વારા સત્સંગ કરવામાં આવ્યો હતો. સાંજે ભવ્ય સંતવાણી તેમજ આવેલા તમામ મહેમાનોનું, પત્રકારોનું મહંત પૂનમગીરી મગનગીરી દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. અંદાજિત ચારસો લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો, તેમજ બાળકોનું બટુક ભોજન પણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આશ્રમ દ્વારા અનેક સેવા કાર્યો કરવામાં આવે છે, જેમાં ચકલાને ચણ, સાધુ સંતોને ભોજન તેમજ સત્સંગ કીર્તન દરરોજ કરવામાં આવે છે. મહંત પૂનમગીરી મગનગીરી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે શ્રી જગદીશ્વર મહાદેવ મંદિર કાપરડી દ્વારા અનેક ઉત્સવો આશ્રમમાં ઉજવવામાં આવે છે, જેમાં ગુરુ પૂનમ, શિવરાત્રી, રામનવમી, શ્રવણ માસ, ભાદરવી અમાસ જેવા અનેક ઉત્સવો આશ્રમમાં ઉજવવામાં આવે છે. સેવા કાર્યો પણ અનેક કરવામાં આવે છે. સત્સંગ કીર્તનમાં જયાબેન અમરેલીવાળા દ્વારા કરવામાં આવે છે. સમસ્ત કાર્યક્રમમાં મહંત પૂનમગીરી મગનગીરી દ્વારા તેમજ કાપરડી ગામની ગોપી મહિલા મંડળની બહેનો દ્વારા સત્સંગ તેમજ ધૂન કરવામાં આવે છે. કાપરડી ગામના આગેવાનો, માતાઓ, બાળકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કાપરડી ગામના સાથને સહયોગથી સમસ્ત આયોજન કરવામાં આવે છે. કાપરડી ગામના ગોપી મહિલા મંડળ, ગામના આગેવાનો, સેવકોનું મહંત પૂનમગીરી મગનગીરી દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. છેલ્લા પાંચ વર્ષથી મહંત પૂનમગીરી મગનગીરી દ્વારા આશ્રમમાં અનેક સેવા કાર્યો કરવામાં આવે છે. સમસ્ત આયોજનમાં મહાશિવરાત્રિના દિવસે બપોરે ભવ્ય દીપમાલા તેમજ મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં મહેમાનો, ગામલોકો, સાધુ સંતો હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
હર હર મહાદેવ, હર જગદીશ્વર મહાદેવાય નમો નારાયણ. મારું નામ પૂનમગીરી છે. પૂનમગીરી મગનગીરી, પૂનમગીરી મગનગીરી. કાપડીમાં હું પાંચ વર્ષથી અહીં પધરામણી મેં કરી છે. જગદીશ્વર મહાદેવે પાંચ વર્ષથી હું અહીં છું. તે નિમિત્તે મારે શિવરાત્રિ નિમિત્તે મહિલા મંડળ, મારું ગામ બહુ સારી રીતે મને આપે છે બધો ભાવ પ્રેમ અને બધી રીતે ઊભા રહે છે. અને તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
આજે શું કર્યું બાળકોને?
બાળકોને બધું ભોજન કરાવ્યું છે. ભાવિ બધા મહાપ્રસાદ લેવડાવ્યો છે. સત્સંગ ભજન છે, રાતે સંતવાણી છે, બહેનોનો સત્સંગ છે ત્રણ વાગે.
નમો નારાયણ.
નમો નારાયણ. હર મહાદેવ. ગુરુદાસ ગિરનારી મહારાજની જય, ઉમાપતિ મહાદેવની જય, સદગુરુ દેવની જય.
હરિઓમ હરિઓમ હરિઓમ, જય મહાદેવ ભોળાનાથ. આજે ગામ કાપરડી સમક્ષ એવા જગદીશ્વર મહાદેવના આંગણે શ્રી આપના માતાજી જે શિવ મહાપુરાણ એવા ગ્રંથ વાંચી અને ભગવાન શિવજીના શરણે આવેલા ગામ કાપડીના અંદર મહાશિવરાત્રિ આયોજન કરવામાં આવે છે. એટલે બટુક ભોજન, બાળકોને બહેનો ભોજન, પ્રસાદી થાળ, જે કાંઈ ભોળાનાથની યથાશક્તિ પ્રમાણે માતાજી આપણને ગામને આશીર્વાદ વચન આપી અને આ બધું આયોજન કરે છે. તે નિમિત્તે મહાશિવરાત્રિના આંગણે આજે રાત્રિના છ સાત આઠ કલાકે મહાશિવરાત્રિ ભજન, ધૂન, સત્સંગ કરવામાં આવેલ છે. એવા ગામ કાપરડી સમક્ષ રજૂઆત કરશે માતાજીના આંગણે. જય શ્રી ભોળાનાથ.
જય જગદીશ્વર મહાદેવ.
જય જગદીશ્વર મહાદેવ. આજે જગદીશ્વર મહાદેવ કાપરડી મુકામે દરેક ભાવિક ભક્તજનોને મહાપ્રસાદ નિમિત્તે બાળકો તથા માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ તથા કાપરડી ગામના તમામ વડીલો, નાના મોટા સર્વે પ્રસાદનું મહાપ્રસાદનું આયોજન કરેલ હતું અને આજે રાત્રે ડાયરાનું આયોજન છે, તો નામા નામી તથા અનામી કલાકારો સર્વે પધારવાના હોવાથી દરેક ભાવિક ભક્તજનોને કાપરડી જગદીશ્વર મહાદેવના સાનિધ્યમાં ડાયરાનું આયોજન કરેલ હોવાથી સંતવાણીનો લાભ લેવા માટે હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે. જય જગદીશ્વર મહાદેવ.